એક અર્બન ફોરેસ્ટ જે છે એ અર્બન ફોરેસ્ટ એક એવું વાતાવરણ આપે છે કે જેમાં એક શાંતિ, એક નેચર સાથે રૂટિંગ કરે એવું કહી શકાય છે. અને એ નેચર એટલું સુંદર છે કે જેમાં રોગ પ્રતિકારક શક્તિ વધી શકે છે, ઓક્સિજન વધી શકે છે અને મેન્ટલ હેલ્થ પણ બહુ મોટો રોલ પ્લે કરે છે.
5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ અને વિશ્વ પર્યાવરણ દિવસ હોય એટલે ગુજરાતના ગ્રીન મેન તરીકે જાણીતા વિરલભાઈ દેસાઈને યાદ કરવા જ પડે, કારણ કે એમણે પર્યાવરણની જાળવણી માટે એટલું બધું કામ કર્યું છે કે પોતાની જાત કરતાં પણ એમણે વધારે આની પાછળ સમય એમણે વ્યતીત કર્યો છે. તો આજે અમે સરથાણા ઝૂમાં આવ્યા છે, કારણ કે એમણે એક ખુલ્લી એવી જગ્યા હતી જેને એક સુંદર વન બનાવી દીધું છે. અને આ વિરલભાઈનું પહેલું વન નથી, આ લગભગ મારા ધ્યાન મુજબ છઠ્ઠું સાતમું વન છે. તો વિરલભાઈ પાસેથી આ વન વિશે, એના શું ફાયદા, શું સરકારી સપોર્ટ, બધી જ આપણે એમની સાથે વાત કરીશું. વિરલભાઈ, હું તમારું ઉધના સ્ટેશન, ઉધનાની પાછળ તમે આખું જે એક મસ્ત વન બનાવ્યું છે, એ પછી તમે 5-6 એવા વન બનાવ્યા છે અને અત્યારે આ સરથાણા ઝૂની અંદર પણ તમે વન બનાવ્યું છે. તો આ વન બનાવવા પાછળનું તમારું પ્રયોજન શું, શું તમારો આશય છે?
એટલે જેમ તમે જાણો છો તેમ કે આપણે જાણીએ છીએ કે ફર્સ્ટ હેન્ડ જે પર હેડ ટ્રી કાઉન્ટ જે છે એ ઇન્ડિયામાં લોએસ્ટ છે અને અર્બન વિસ્તાર જે છે એ હીટ સેન્ટર્સ થઈ રહ્યા છે. ઘણી બધી જગ્યાએ જે આપણે ક્લાઇમેટ ચેન્જના હિસાબે જે અસરો થઈ રહી છે, જેમાં વધારે વરસાદ કે જે બધું વહી જાય છે, એમાં આપણી જે ઇકોસિસ્ટમ જે છે એ આપણે મેન્ટેન નથી કરી શકતા. બીજું, આપણે મેન્ટલ હેલ્થ જે આપણે એમ કહી શકાય કે દરેક ભારતીયનું જે એવરેજ સ્ક્રીન ટાઈમ જે છે એ 6.5 કલાક છે. તો એન્ઝાયટી, ડિપ્રેશન એ પ્રકારના ઘણા, લાઈક લેક ઓફ કોન્સન્ટ્રેશન, એ પ્રકારના ઘણા બધા જે છોકરાઓને એ લોકોને ફેસ થઈ રહ્યા છે. તો એક અર્બન ફોરેસ્ટ જે છે એ અર્બન ફોરેસ્ટ એક એવું વાતાવરણ આપે છે કે જેમાં એક શાંતિ, એક નેચર સાથે રૂટિંગ કરે એવું કહી શકાય છે. અને એ નેચર એટલું સુંદર છે કે જેમાં રોગ પ્રતિકારક શક્તિ વધી શકે છે, ઓક્સિજન વધી શકે છે અને મેન્ટલ હેલ્થ પણ બહુ મોટો રોલ પ્લે કરે છે. જેમ આપણે જાપાનમાં એવું કહીએ છીએ કે શિન રિન યોકુ એટલે ફોરેસ્ટ બેધિંગ, વન સ્નાન કરી આવો. એવી રીતે ડૉક્ટર્સ પ્રિસ્ક્રાઇબ કરે છે કે બર્ન્ટ આઉટ, જ્યારે આપણે બહુ વધારે બર્ન્ટ આઉટ થઈ ગયા હોય તો વન સ્નાન કરવું જોઈએ. તો વન આપણે જો શોધવા હોય તો શહેરોની વચ્ચે અર્બન આપણે જે એરિયામાં કેવી રીતે વનો રહી શકે અને એમાં પાછું જાપાનની પદ્ધતિ જે છે, અકીરા મિયાવાકી જે જેપનીઝ બોટનિસ્ટ હતા, એને એવી રીતના એક આખું મિયાવાકી મેથડ ઓફ પ્લાન્ટેશન, જેમાં બહુ જ પાસે પાસે રોપ્યા છે. આ તમે જોઈ શકો છો કે આશરે ખાલી 2 જ વર્ષ થયા છે અને 2 વર્ષ પહેલાં જ્યારે ફૂલ ગરમી હતી, મેમાં આ વૃક્ષો રોપવામાં આવ્યા છે અને આજની ડેટમાં તો આટલા ઘટાદાર થઈ ગયા છે. તો આ ટાઈપના જંગલ જે છે એ બેક ટુ the nature તમને લઈ જાય છે, મા પ્રકૃતિ, મધર નેચર સાથે કનેક્ટ કરે છે અને તમારું જે ઓરિજિન જે છે એ ઓરિજિન સાથે તમને એ કરે છે. એટલે તમારું શું કહેવાય કે મન બી તરબોતર થઈ જાય અને હૃદયને પણ બહુ જ આનંદ મળે એવું અહીંયા એક વાતાવરણ મળે છે. બીજું, જ્યારે મોન્સૂન્સ હોય છે અને એમાં પણ આ જે વેધર છે એને આપણે ઘણી રીતના લાઈક અર્બન એરિયાઝમાં આપણે ડેન્સિટી જ્યાં હોય છે ત્યાં પબ્લિક પ્લેસીસને આપણે જો ગ્રીનરીમાં કન્વર્ટ કરીએ તો એમાં શું થાય છે કે જાગૃતતા બી બહુ મોટા લેવલ પર આવે છે કે જે પબ્લિક પ્લેસમાં જે લોકો અહીંયા આવે છે એ લોકોને પણ એક આઈડેન્ટિફિકેશન તરીકે એમ કહેવામાં આવે છે કે ભાઈ આ આટલા એમાં જંગલ જે થયું છે અને એમાં કયા પ્રકારના વૃક્ષો નેટિવ સ્પીસીસના અને કેવી રીતના એનો શું ફાયદો થાય છે એ બી જાણકારી આગળ અમે આપશું. એટલે એક ઇન્ટરેક્શન વિથ પબ્લિક થાય છે, પબ્લિકને એટલું ઇન્સ્પિરેશન મળે છે અને વનના ફાયદા તો આપણી પાસે આપણને ખબર જ છે.
ઓકે વિરલભાઈ, આ તમે જે કામ કરી રહ્યા છો એમાં તંત્ર અને સરકાર મદદ કરે છે કે તમે તમારી જાતે જ બધું કરો છો?
કહી શકાય સરકાર ઓલવેઝ છે જ. આ જગ્યા આપવી અને આ જગ્યા આટલી સરસ રીતે આપણે જે મેન્ટેન કરી રહ્યા છે તે ઝૂ જે છે સરથાણા ઝૂમાં આ અમારું સાતમું આઠમું પ્લાન્ટેશન છે અને મોર દેન 7,000 અહીંયા ટ્રીઝ અમારા સેપલિંગ્સ અમે અહીંયા વાવ્યા છે. અહીંયા જે લોકો જે મેન્ટેન કરે છે, જે સાહેબો છે અને વર્ષોથી એ લોકો બહુ જ સારી કેર લે છે અને જે પ્રાણીઓ સાથે સાથે એ લોકો આ જે વૃક્ષોનું પણ બહુ જ સરસ જાળવણી કરે છે. અમે અહીંયા આવીને રેગ્યુલરલી કરીએ છીએ. આ જે સેપલિંગ્સ છે એટલે વૃક્ષો જે છે એ 3.5-4 વર્ષના મેચ્યોર્ડ મોટા ઝાડ, જે એમ કહી શકાય કે 5-6 ફીટ 7 ફીટની ઉપરના ઝાડ અમે નર્સરીમાં અથવા અમારે ત્યાં નર્ચર કરેલા મોટા ઝાડ અહીંયા લઈ આવીને રોપીએ છીએ અને પછી આવનારા સમયમાં અમે રેગ્યુલરલી અહીંયા પાણી કે ખાતર માટે કેવી રીતના અમે આવીએ છીએ. પણ મોટું જે અમને સૌથી વધારે તો અમે આભાર માનવા માંગીશું મ્યુનિસિપાલિટીનો અને સરથાણા ઝૂના જેટલા પણ કર્મચારી છે, અહીંયાના જે મેનેજમેન્ટ છે એ લોકોનું, કે એ લોકોએ અમને જગ્યા આપી અને બહુ જ સારી રીતના એ લોકો મેન્ટેન કરે છે. એ લોકો સાથે ભેગા મળીને અમે વૃક્ષો પ્લાન્ટેશન પણ સાથે જ કરીએ છીએ.
વિરલભાઈ, મેં અહીંયા જોયું ઘણા બધા વૃક્ષો છે, તો આમાં તમે કયા કયા વૃક્ષો વાવ્યા છે અને એમાંથી કોઈ એવું એકાદ ઇમ્પોર્ટન્ટ છે કે જે પર્યાવરણને સૌથી વધારે ફાયદો કરાવી શકતું હોય?
એ વૃક્ષો છે ને, ટિપિકલી આપણે જેટલા પણ વૃક્ષો અહીંયા વાવ્યા છે એ નેટિવ સ્પીસીસના છે, એટલે જે આ સાઉથ ગુજરાતની જે ધરતીને માફક આવે એવા વૃક્ષો છે, જેમાં લીમડો, પીપળો, વડ, બોરસડી. અહીંયા આજુબાજુ છે ને બહુ બધા ડિફરન્ટ પ્રકારના બર્ડ્સ આવશે, એટલે બર્ડ્સને માટે આપણે ફ્રૂટ બેરિંગ જે છે, જેમાં ઘણા બધા, એટલે જાંબુ છે, પછી આમલી છે, ગોરસ આમલી છે, એ બધા પ્રકારના પણ જે આપણે મોટા ઝાડ થાય. અને બીજું તમે અહીંયા જોઈ શકો છો, મોટા પત્તાવાળા વૃક્ષો આપણે રોપ્યા છે, એટલે આજુબાજુ જે પ્રદૂષણ જે છે એને શોષી શકે અને બહુ સારી રીતના એ થઈ શકે. જો કે સરથાણા ઝૂ એક બહુ મોટું ગ્રીન ઝોન છે અને બહુ જ સરસ, સૌથી વધારે વૃક્ષોવાળું આ આપણું સુરતનું એક મેચ્યોર્ડ એ છે, એટલે નેચર પાર્ક છે. એટલે ખરેખર અહીંયાની જે જમીન પણ બહુ સરસ છે ને આ જે વૃક્ષોને માટે આજુબાજુ હર્યાભર્યા રહે એને માટે એક સાથ સહકાર બી બહુ સારો છે.
વિરલભાઈ, તમે ઘણી વખત એવું લોકોને કહો છો કે બગીચા નહીં બનાવો, એને બદલે અર્બન ફોરેસ્ટ બનાવો, તો એની પાછળનું શું કારણ છે?
એટલે આપણે જોઈ શકીએ છીએ કે જે આપણે પર હેડ ટ્રી કાઉન્ટ કે આપણે ધારો કે ડેવલપમેન્ટના એમાં છે કે જેમાં મેટ્રોઝ આવશે, આપણે ત્યાં બુલેટ ટ્રેન્સ આવશે, ક્વોડ્રિલેટરલ હાઈવે થઈ રહ્યા છે, કે આપણે ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર આવશે, તો એ બધી પ્રકારે ડેવલપમેન્ટ એટલું સરસ થઈ રહ્યું છે, આજુબાજુ શહેરો વધી રહ્યા છે. તો શહેરોમાં હવે આપણે મિની અગર ઇકોસિસ્ટમને કે જેમાં બહુ બધા પક્ષીઓને એ લોકોને મજા કરવી હોય, ઇવન હ્યુમન બિંગ્સ એટલે જે આપણે માણસોને પણ એ આપણને એક આનંદ થાય એ ત્યારે જ થઈ શકે છે કે જો વન આપણે જઈએ, કે કેમ આપણે એમ કહીએ છીએ કે હવા ફેર કરવા પણ આપણે ડાંગ જઈએ છીએ કે એવી જ જગ્યાએ જઈએ છીએ કે જ્યાં ડેન્સ ફોરેસ્ટેશન હોય, તો આવા પેચીસ જે છે, નાના નાના પેચીસ કે જેટલા એક ટેનિસ કોર્ટ જેટલું પણ એક જંગલ થઈ શકે છે મિયાવાકીમાં. તો હું એવું જરૂરથી માનું છું કે હવે ગાર્ડન્સને બદલે, કે ગાર્ડન્સમાં શું થાય છે કે કોન્ક્રીટ બ્લોક ચાલવા માટે હોય છે. હવે કોન્ક્રીટ બ્લોક પર ગરમી જ્યારે પડે છે એ રિફ્લેક્ટ થાય છે અને એ પાછું એમાં હીટ થાય છે. એટલે ગાર્ડન્સમાં એવું કહેવામાં આવે છે કે બપોરના ગાર્ડન બંધ રહે છે, જ્યારે વનો ક્યારે બંધ નથી રહેતા. વનો હંમેશા આપણને બપોરના પણ તમે વનમાં ચાલી શકો છો, વનમાં તમે હરી ફરી શકો છો. તમે અહીંયા ઊભા છો, હમણાં ફૂલ સનલાઇટ છે પણ આપણને નથી લાગતી, તો આ વનનું જ એ છે. એટલે વન આપણે અર્બન ફોરેસ્ટની બહુ જ જરૂર છે.
ઓકે. વિરલભાઈ, એક વ્યક્તિગત માણસ પર્યાવરણની અંદર એને જો યોગદાન આપવું હોય તો એ શું કરી શકે અને લોકોએ ખરેખર શું કરવું જોઈએ? કારણ કે ઘણા બધા લોકોને કરવું છે પણ એ લોકોને રસ્તો નથી ખબર હોતો. તો તમે એવું સજેશન આપો કે એક હું વ્યક્તિગત માણસ છું તો મારું યોગદાન મને આપવું હોય તો હું કેવી રીતે આપી શકું?
એટલે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે પર હું એટલું જ કહેવા માંગીશ કે અમે જો કે આખું વર્ષ ટ્રી પ્લાન્ટેશન કરીએ છીએ અને ટ્રી પ્લાન્ટેશન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, પણ આ ટ્રી પ્લાન્ટેશન સાથે World Environment Day is not only a only World Tree Day કે એવી રીતના, it is about everything. એટલે જેમાં જળ જે છે, કારણ કે આપણે જોઈ હમણાં જ્યારે વાત કરીએ છીએ ત્યારે આપણે મુંબઈની હાલત જોઈ કે જેમાં ફ્લડિંગ થઈ રહ્યું છે, કે બેંગ્લોર ને ઘણી બધી જગ્યાએ વોટર શોર્ટેજીસ બી થાય છે, ઇક્વિવેલન્ટ વરસાદ એટલો વધારે પડે છે જેમાં વહી જાય છે. એટલે એક વસ્તુ સૌથી ઇમ્પોર્ટન્ટ મને લાગે છે કે જાગૃતિ, અને ખાસ કરીને આપણે ત્યાં આ વખતે આપણે માટે બહુ ગૌરવની વાત છે કે આપણા જે અહીંયાથી કેન્દ્રના મંત્રી તરીકે CR Patil સાહેબ જે જળ મંત્રાલયમાં છે, અને આપણી હવે નૈતિક રિસ્પોન્સિબિલિટી થાય કે આપણે એને કેવી રીતે આગળ વધારીએ. જ્યારે સાહેબને આટલો મોટો પોર્ટફોલિયો મળ્યો હોય તો આપણે જે જીવન વૃક્ષોનું છે કે આપણું છે એમાં પણ જળ બહુ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરશે. જો પાણી હશે તો જ વૃક્ષો રહેશે. એટલે ધારો કે બેંગ્લોરની વાત કરીએ તો હમણાં લાસ્ટમાં જ્યારે ગરમીના સિઝનમાં એ લોકો એમ કહ્યું હતું કે ટ્રી પ્લાન્ટેશન માટે પણ એ લોકોએ એક રિસાયકલ્ડ વોટરની એ કર્યું હતું. સો ખરાબ સમય જ્યારે આવે કે જ્યારે દુકાળ પડે કે બહુ બધા વખત લગી પાણીની અછત થાય, તો તે વખતે એ સમયે જે આ જળ હશે તો જ આ થઈ શકશે, તો જ વૃક્ષો આવશે અને તો જ એને જો પાણી મળશે તો જ પાછું વરસાદ પડશે અને એ આખું સાયકલ જાળવણી થશે. તો ક્લાઇમેટ ચેન્જ એક બહુ ગંભીર વસ્તુ છે અને આવનારા સમયમાં આપણે બધાએ એકે એક વ્યક્તિ જે છે એનાથી પ્રોબ્લેમ થઈ શકે છે, એ લોકો ઇન્ડિવિજ્યુઅલી લાઈફમાં એ થઈ શકે, ઇકોનોમી ડાઉન જઈ શકે છે, ઘણી બધી વસ્તુ એવી છે કે રોજ બેરોજની જે છે એમાં તમને ઇસ્યુ થઈ શકે છે. તો climate change is a very very important part. એની જાગૃતતા જેટલી વધારે આવે, વૃક્ષો તમારી આજુબાજુ છે તો વૃક્ષોને તમે કેવી રીતના એ કરી શકો, પાણીની જાળવણી કેવી રીતે કરી શકો, પ્રદૂષણ કેવી રીતે ઓછું થઈ શકે, આ બધી વસ્તુ પર્યાવરણમાં આવી શકે. Simple, it also start with simple things કે તમે થોડા 1-1.5 કલાક અગર દરરોજ લાઇટ ઓફ કરો છો આખા ઘરની, તો પણ તમે બહુ મોટું પર્યાવરણને યોગદાન અને દેશને યોગદાન આપી શકો છો. અગર તમે વૃક્ષો લગાડો છો અને વૃક્ષો અગર મોટા કરો છો અને બહુ સારી રીતના એની જાળવણી કરો છો તો પણ તમે બહુ મોટું યોગદાન આપો છો. એટલે આ દેશ સેવા તરીકે અગર આપણે પર્યાવરણ એટલે ઓવરઓલ 360 ડિગ્રી પર્યાવરણની હું વાત કરું છું, અને જાગૃતતા અને નિસ્બત બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એટલે એ જાગૃતતા ત્યારે જ આવશે, અવેરનેસ હશે તો જ એટીટ્યૂડ ચેન્જ થશે, એટીટ્યૂડ ચેન્જ થશે તો એક્શન આવશે. એટલે હું એવું બિલીવ કરું છું કે આ 360 ડિગ્રી આખું એક સાયકલ છે જેને આપણે બધાએ આવનારા સમયમાં ફોલો કરવું પડશે. આપણા આવનારા ભવિષ્ય, જે આવનારું આપણું ભવિષ્ય છે એને માટે અગર આપણે પ્રોટેક્ટ કરવું હશે તો આ જ હિસાબે કરી શકશું.
કુદરતે આપણને ભરી ભરીને જંગલો આપેલા, પરંતુ આપણે વિકાસની લાઈમાં જંગલોને બદલે સિમેન્ટ કોન્ક્રીટના જંગલ બનાવી દીધા.
હવે વિરલભાઈ ફરી એક વખત કોશિશ કરે છે કે પર્યાવરણની જાળવણી થાય, પ્રદૂષણથી લોકોને નુકસાન નહીં થાય, પરંતુ એ માત્ર વિરલ દેસાઈની એકલાની જવાબદારી નથી, જવાબદારી બધાની છે. બધા જ જો એમને સહકાર આપશે તો વિરલભાઈ વધારે સારી રીતના કામ કરી શકે. વિરલભાઈ, thank you very much. Khabarchhe .com.
Thank you.